હરદમ હરિના ગુણ ગાવે, સાધુ એવા નર છે ઈ અમને બહુ ભાવે. પ્રતિકૂળ સંજોગને સ્વીકારી લેવાનો. માંગ્યા વગરનું જો દુઃખ આવતું હોય તો માંગ્યા વગરનું સુખ તમારી શ્રદ્ધાથી સુખને આવવું જ પડે. માંગ્યા વગરનું દુઃખ જો આવતું હોય તો માંગ્યા વગરનું સુખને આવવું જ પડે. એટલે આ શ્રદ્ધાની વાતો છે, વિશ્વાસની આ વાતો છે. શ્રદ્ધાની અને વિશ્વાસની આ વાતો છે. એટલે ધન્ય ધન્ય ગુરુરાય, ગુણ કોણ ગાય રે, શક્તિ ન ભાળું કોઈ જ નહીં. ધન્ય ધન્ય ગુરુરાય, શક્તિ ન ભાળું કોઈ જ નહીં. ગોવિંદ કરતા પણ ગુરુ અધિક કેરા, ગોવિંદ કરતા પણ ગુરુ અધિક કેરા. સતગુરુ કૃપા નિધાન, તન મન ધન અર્પણ કરીને નરસૈયો કરે છે પ્રણામ. તન મન ધન અર્પણ કરીને નરસૈયો કરે છે પ્રણામ. ગુણ કોણ ગાય રે, શક્તિ ન ભાળું કોઈ જ નહીં. અમે તમારા કયા મુખે ગુણ ગાઈએ? અને જેના હૃદયની અંદર સાચા ભાવથી સદગુરુ સેવી લીધા હોય, સાચા હૃદયના શુદ્ધ ભાવથી જેને સદગુરુ સેવી લીધા હોય, એની પેઢીઓ પર્યંત એના પરિવારની અંદર કાયમને માટે અખંડ ભક્તિ દે છે. જેણે સદગુરુ સેવી લીધા હોય, સાચા ભાવથી સાચા દિલથી જેણે સેવી લીધા હોય, એની પરંપરામાં પેઢીઓની પેઢીઓ સુધી એના પરિવારની અંદર આ ભક્તિ ભાવ રહે છે, ભક્તિ ભાવ ટકે છે. અને જે પરિવારમાં એકતા હોય, લાગણીથી રહેતું હોય, સુખ હોય, એકબીજા ઉપર ભાવ હોય, ઈ ઘરને તમને વૈકુંઠ જેવા લાગે. ઈ ઘરે તમને વૈકુંઠ જેવા લાગે કે જે પરિવારના દરેક સભ્યો સદગુરુને વરેલા હોય, જેના હૃદયની અંદર ભક્તિ ભાવની ધારાઓ હાલતી હોય, મુખમાંથી ગુરુગમની વાણી નીકળતી હોય, એક રૂપ ને એક રંગ, એક રૂપ અને એક રંગથી જે પરિવાર રહેતું હોય ઈ ઘરને તમે જાગતું જીવતું વૈકુંઠ કહેજો. ઈ ઘરને તમે જાગતું જીવતું વૈકુંઠ કહેજો. અને ન્યા સદગુરુ પરમાત્માનો વાસો છે, ન્યા સદગુરુ પરમાત્માનો વાસો છે. એટલે ગુણ કોણ ગાય રે, શક્તિ ન ભાળવું કોઈ જને. અમે આવો ઉપકાર કરનાર સદગુરુના ગુણ કઈ રીતથી ગાવી, કેવી રીતથી ગાવી? કારણ કે ત્યારે તો આપણી સ્થિતિ કેવી હતી કે આપણને સુખ હોય તો જ સારું લાગે, સુખ હોય તો જ સારું લાગે, દુઃખ દેખી બળું દવમાય. સુખ દુઃખ એક સાથે પાયડા, કહો તરી ગયું કેવું ત્યાંય, કે જ્યાં એવું જોયું રે ભલે વસ્તુ મંદિર કે બને. જીવનમાં પ્રારબ્ધના ખેલ છે, પ્રારબ્ધ પ્રમાણે સુખ દુઃખ આવે, આપણા કર્મ પ્રમાણે થોડાક સુખ દુઃખ આવે. તો ઈ સમયે નિર્ભય નામના નાંગલ નાખી દેજો, પણ આવો માલ કરતા નહીં ખોટો. નિર્ભય નામના નાંગલ નાખી દેજો, આવરણ આવે દુઃખ આવે તો નામમાં ધ્યાન ધરજો. મારો ગુરુ દયાનો ભંડાર છે, કરુણાનો ભંડાર છે. એ કાંઈક દયા કરીને આપણને આપણા દુઃખમાંથી ઉગારશે, કાંઈક કૃપા કરશે, આપણા ડૂબતા નાવડાને કિનારા ઉપર લઈ આવશે, આપણા ડૂબતા નાવડાને કિનારા ઉપર લઈ આવશે. એટલે ઈ સમયે નિર્ભય નામના નાંગલ નાખી દેજો. પણ આપણે તો કાંઈક દુઃખ આવે એટલે કઈ ઉપાયો અજમાવવા માંડો કરો તમે બધા. પછી ભલે ગુરુનો બાળક હોય તો એ સાનો માનો જઈને દોરો કરી આવે, દુઃખ આવે તો એ સાનો માનો જઈને દોરો કરી આવે. પછી જ્યારે આપણે ભાળવીને, આપણે ગળામાં માંદડી પહેરી એટલે આપણે ભાળવી, તો આપણે પૂછવી કે આ માંદડી કેમ પહેરી? કે બાપા હમણાં થોડું ખરખું નહોતું હાલતું અને વ્યવસ્થિત જોતા હતા તો પછી માંદડી કરાઈ ગઈ.
કરવી ને એવું કે ઈ એક હરખું જોતા હતા વ્યવસ્થિત, તો એની પાસે માંદડી બાંધી દીધી. પણ આનું નામ માંદડી છે, આ કોઈ દી હાજરી ન થાય. એટલે ઈ સમયે દુઃખ આવે તો નિર્ભય નામના નાંગલ નાખી દેજો, નામમાં ધ્યાન ધરજો, પણ જે માલ કર્યો છે એ ખોટો નહીં કરતા. એટલે સુખ દુઃખ એક સાથે પાડ્યા, કહો તરી ગયું કેવું ત્યાંય, કે ભલે વસુ મંદિર કે વને, ભલે વસુ મંદિર કે વને, રહેવા માટે ઝૂંપડું મળે તોય ભલે અને રહેવા માટે રાજમહેલ મળે તોય ભલે. સુખમાંય આનંદ થયો ને દુઃખમાંય આનંદ થયો. રહેતા આવડે તો ઝૂંપડામાંય મજા છે, અને રહેતા ન આવડે ને તો રાજમહેલમાં હડાકા બોલે, રાજમહેલમાં હડાકા આવે, પણ ફૂલે ફૂલ એસી રાખીને બેઠા હો તોય પરસેવો વળી જાય, તોય પરસેવો વળી જાય. કારણ કે ત્રિવિધિનો તાપ જ એવો લાગે, ત્રિવિધિનો તાપ એસી નો હાલે, એનો તાપ જ એવો લાગે કે ફૂલે ફૂલ એસી કરીને બેઠા હો તોય પરસેવો વળી જાય. એટલે ત્રિવિધિના તાપથી બચવા નામની છાયામાં બેસવું. આપણને બહુ ઉનાળામાં તડકો લાગતો હોય, બહુ તાપ લાગતો હોય, તમે શું કરો? છત્રી લઈને હાલો, ગરમી દિવસોમાં પંખા નીચે બેસો કે એસી રૂમમાં જઈને બેહો, બેહો ને. એમ આપણા જીવનમાં થોડાક સુખ દુઃખ આવે, આવરણ આવે, તો નામની છાયામાં બેસવું તો તમને ત્રિવિધિનો તાપ નહીં લાગે. બાકી એના ક્રમ પ્રમાણે ઉનાળામાં તાપ પડે એમ ક્રમ પ્રમાણે કર્મના સિદ્ધાંત પ્રમાણે સુખ દુઃખ તો આવે, પણ એ સમયે નામની છાયામાં બેસવું, એ સમયે નામની છાયામાં બેસવું કે ભલે વસુ મંદિર કે વને, રહેવા માટે ઝૂંપડું મળે તોય ભલે અને રહેવા માટે રાજમહેલ મળે તોય ભલે. ત્રણ લોકના નાથ રહ્યા હતા ને રામ, રામ રાજમહેલમાં ગયા હતા ને ઝૂંપડામાં ગયા હતા.
એમ આ જ્યારે ત્રિવિધિનો તાપ લાગે ત્યારે નામની છાયામાં બેસવું તો જ ઉગારો છે, નકર નથી. તો જ ઉગારો છે, નકર નથી. માંદડી કરવી કે દોરો બંધાવો એવું કઈ ન કરવું, એવું કઈ ન કરવું. ઈ સમયે નિર્ભય નામના નાંગર નાખી દેવા. આવરણ આવે, દુઃખ આવે તો નામની છાયામાં જ બેસવું, નામ ભજન કરવું. કારણ કે આ અવિશ્વાસ કરીને આપણે જે કમાણી કરી છે એ ધોવાઈ ન જાય એનું ધ્યાન રાખવાનું, એનો ખ્યાલ રાખવાનો. કારણ કે કમાણી કરતા વાર લાગે છે, એને ધોવાતા જરાય વાર નથી લાગતી. કમાણી કરતા વાર લાગે છે પણ એને ધોવાતા જરાય વાર નથી લાગતી. લાગે છે વાર? જરીકે વાર નહીં એને. એટલે આવા પાખંડ અને પ્રપંચની અંદર પગ ન મૂકવો એ સાના પુરુષોનો વિવેક છે. ઈ સાના પુરુષોનો વિવેક છે. કારણ કે આપણે કમાણી કરવી તો એ કેટલી વાર લાગે અને ધોવાતા, એ કમાણીને ધોવાતા જરીકે વાર નથી લાગતી. આબરૂ મેળવતા કેટલી વાર લાગે અને ધોવાઈ જાય તો જરીકે વાર નથી. આપણે છે ને બહુ ગુરુ મહારાજની દયા નો માનવી, એક માનતા રાખવી કે આપણે શ્રદ્ધા રાખી, વિશ્વાસ રાખીને આપણું એક કામ થઈ જાય, છોકરાને છોકરાનો જન્મ થઈ જાય, ધંધા હારો હાલવા માંડે, એ બહુ ગુરુની દયા નહીં માનવી. આપણી વચ્ચે નામમાં લાગે ત્યારે એમ કેવું કે ગુરુ મહારાજ હવે બહુ દયા કરી. માનતા રાખીને એકાદું કામ થઈ જાય, ધંધો હારો હાલવા માંડે તો એ બહુ નહીં દયા માનવી. પણ જ્યારે નામમાં ધ્યાન લાગે ત્યારે એમ કેવું કે ગુરુ મહારાજ હવે બહુ દયા કરી તમે, હવે મારા ઉપર મારો નાથ તું નિવાઈ જો કેવા. જેમ જેમ સ્થિતિ સારી થાય એમ એનો ઉપકાર માનીને વધુમાં વધુ આ લાભ લેવાનો. જેમ જેમ સ્થિતિ સારી થતી જાય એમ વધુમાં વધુ આ લાભ લેવાનો, એનો ઉપકાર માનવાનો.
જેમ જેમ સ્થિતિ સારી થતી જાય એમ વિશેષમાં વિશેષ આવો સંત સમાગમ, સંત ગુરુના દર્શન, નામ સ્મરણનું ભજન, જીવનમાં એનો લાભ વધુમાં વધુ લેવાનો, એનો લાભ વધુમાં વધુ લેવાનો. બાકી આમ કરવાનો તો નહીં. એટલે નામ ભજનનો જીવનમાં વધુ લાભ લેવો એ આપણે સંપત્તિનો અને સમયનો સદવ્યય કર્યો કહેવાય. સંપત્તિનો અને સમયનો સદવ્યય કર્યો કહેવાય. કુદરતે આપેલી પળનો આપણે એ સદુપયોગ કર્યો કહેવાય. એનો આપણે સદુપયોગ કર્યો કહેવાય. એટલે જેમ જેમ સ્થિતિ સારી થાય એમ એની કરુણા માનીને, એની દયા માનીને આ લાભ જીવનમાં વધુ લેવો. એટલે ભવાબ્ધિ કેરા દુઃખ ટાળ્યા, ગુરુએ દઈને પ્રેમનો પ્રસાદ, પ્રીતિ રીતિની નીતિ શીખવાડી, સર્જાયો દુઃખ વિવાદ.